નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ લુણીધાર દલાપીર આશ્રમના મહંત એવા શ્રી હેમુબાપુ લોકસામનાની મુલાકાતે લીધી, જેમાં તેમણે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરી, સમાજની મદદ કરી સારા કાર્ય કરી રહ્યા છે, જે મા બાપ વગરની દીકરી તેમજ ગરીબ દીકરીઓને મદદ કરી તેમજ તેમના લગ્ન સુધીની જવાબદારી લઈને દીકરીઓને આશરો આપે છે, સહકાર આપે છે અને તેમજ મૂંગા પ્રાણી પક્ષીઓને ખવડાવે છે. આવા આશીર્વાદ સમાન કાર્ય કરે છે તેમજ સમાજલક્ષી ઉમદા કાર્ય કરવામાં હંમેશા આગળ હર હંમેશ રહે છે. વધુમાં જણાવેલ કે ટિફિન સેવા જેવી વ્યવસ્થા પણ ગરીબો માટે કરે છે અને અન્નક્ષેત્ર પણ ચલાવે છે. ગરીબ દીકરીઓ તેમજ મા બાપ વગરની દીકરીઓના લગ્ન દરમિયાન કરિયાવરની વ્યવસ્થા પણ કરી આપે છે અને બીમાર વ્યક્તિને, જે ગરીબ છે, જેની પાસે પૈસા નથી, તેમની મદદ પણ કરે છે અને આગામી દિવસોમાં ફરી સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે તેવું જણાવેલ છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. લુણીધારથી આપણા દલાપીર આશ્રમથી આપણા મહંત આપણી વચ્ચે ઉપસ્થિત છે હેમુ બાપુ. આપણે એની પાસે જાણીએ કે એ કેવા કેવા સારા કાર્યો કરી રહ્યા છે, કેવો એમનો ભક્તિમય ને લોકોને કેવા કેવા માર્ગો આપે છે, તો આપણે આજે એને મળીએ.
જય દલાપીર, જય અલખ ધણી, બાપા સીતારામ. ગામ લુણીધાર, દલાપીર આશ્રમથી હું મહંતના પદે અત્યારે બિરાજમાન હેમ બાપુ મારું નામ છે. લુણીધાર ગામની અંદર દલાપીર દાદાની જે આ જગ્યા આવેલી છે, એ જગ્યાની અંદર કાયમ માટેથી એક સારા કાર્ય કરવામાં આવે છે. રોજને માટે 2 મણ ઘઉંના ગાય કૂતરાના રોટલા બને. દર વર્ષે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. ત્યાર પછી દર વર્ષે શિવરાતમાં અમારો ઉતારો હોય, ગિરનાર પગથિયે 5 દિવસ ભજન ભોજન ચાલુ ને ચાલુ હોય. અને કોઈ એવી નિરાધાર દીકરી હોય, કોઈ પણ કરિયાવરની કે કોઈ પણ બાબતનું કામ હોય ત્યારે ગમે ત્યારે આશ્રમે આવી અને અમારો સંપર્ક કરી શકે છે. અમે એવું એક સારા કાર્ય કરી, કોઈ દવાખાનાના કામનું જરૂર હોય તો પણ કરી શકે.
ઓકે, તમે કેટલા વર્ષથી તમારી સેવાકીય પ્રવૃત્તિ કરો છો?
આમ તો જગ્યા બેન 45 વર્ષ થયા, પણ આપણે જે આ કાર્ય બધા ચાલુ કર્યા ને 8 વર્ષ થયા. 2016 કે 17ની સાલથી આપણે આ, જ્યારથી હું ત્યાં ગાદીએ બેઠો ત્યારથી આ બધા કાર્ય આપણે ચાલુ કર્યા છે.
બરોબર છે. અને જે દીકરીની સમૂહ લગ્નની તમે વાત કરી, આપણે અત્યાર સુધીમાં કેટલી દીકરીઓના સમૂહ લગ્ન તમે કરેલા છે?
આપણે આમ સમૂહ લગ્નનું એક આયોજન મોટું આપણે એક કર્યું હતું. ત્યાર પછી ઓમ ઘણી દીકરીઓને આપણે કરિયાવર આપેલો છે કે કોઈ ઘર ઘરા હોય, આપણે માનો કે સમૂહ લગ્નનું આયોજન નથી, પણ ખરેખર કોઈ જરૂરિયાતવાળી દીકરી છે કે જેને મા બાપ નથી અને જરૂરિયાત છે, તો આપણે એને કરિયાવર લઈ દઈએ એ રીતે.
આપણે દીકરીઓને કેવા કેવા પ્રકારના આપણે કરિયાવરમાં આપ્યા છે તમે અત્યાર સુધીમાં?
કરિયાવરમાં બેડ, કબાટ, ટીપાઈ અને જે કાંઈ ઘર વખરી 60 જેવી લગભગ વાસણની આઈટમ, ત્યાર પછી ગાય, તુલસીનો ક્યારો, ગણપતિ, સોનાની ચેન અને સોનાનો દાણો, આટલું આપણે કરિયાવરમાં આપણે અત્યારે આપીએ.
તમે વાત કરી કે ભાઈ જે બીમાર લોકો છે એને હેલ્થ લઈને તમે મદદરૂપ કરો છો. હવે તમે કેવી કેવી મદદ કરેલી છે એને લઈને?
માનો કે કોઈ માણસ દવાખાને જાય કે પૈસાની જરૂર હોય તો જે યથાશક્તિ અમારાથી થાય એ આપણે એનો ઉપયોગ કરતા હોય. કોઈ ખાવા પીવાની વસ્તુ કે કોઈ મોટી બીમારીના કારણે ઘરની અંદર ઘર વખરીની આપણે ઓલી તંગી થતી હોય કે ખાવા પીવાની તંગી થતી હોય, એ બધી આપણે મદદ કરીએ.
બરોબર. હવે આવનારા દિવસોમાં હવે તમે કેવા સારા કાર્ય કરવા માંગો છો?
આવનારા દિવસોમાં 11મા મહિનાની 22 તારીખે આપણે સમૂહ લગ્નનું લુણીધાર આયોજન છે, જેમાં મા બાપ વગરની દીકરીઓ હોય એને આપણે પહેલાં પ્રાધાન્યતા આપીશું અને ગરીબ માણસની કોઈ દીકરી હોય તો એને આપણે આપીશું. ત્યાર પછી એક કાયમ માટેથી મારે અહીંયા અત્યારે ટિફિન સેવા ચાલુ છે, જે 18 આયલમ કે બધા માટેથી એના દરવાજા ખુલ્લા છે, 24 કલાક બધી વસ્તુ કે જમવાની કોઈ પણ આવે તો અહીંયા આપણે બધા કાર્ય ચાલુ છે. અને હવે આપણે આગળ શું છે કે દાદાનું સારું મંદિર બનાવશું અને હરિહર ચાલુ કરવાની ઈચ્છા છે.
હવે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.